નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 20/4/2024, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ 100% સાચી ગેરંટી સાથે. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં આજે ઘઉંનો નીચો ભાવ 420 રૂપિયાથી ઊંચો ભાવ 516 રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો 1100 રૂપિયાથી 1231. તુવેર આજે 1850થી 2331 રૂપિયા. એરંડો 970થી 1087. અડદ 1500થી 1715 રૂપિયા. સોયાબીન 850થી 893. ધાણાની વાત કરીએ તો 1250થી 1585. તલ 2000થી 2530 રૂપિયા. જાડી મગફળી 1050થી 1238. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ આજે તો 3800 રૂપિયાથી 4250 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 456થી 620 રૂપિયા. સોયાબીન 815થી 894. એરંડો આજે 1025થી 1090 રૂપિયા. ચણા 1000થી 1232. ધાણી આજે 1230થી 1890 રૂપિયા. તલ 1740થી 2794. ઝીણી મગફળી 1100થી 1206. જાડી મગફળી 900થી 1200 રૂપિયા. કપાસ 986થી 1483. અમરેલીમાં જો જીરાની વાત કરવામાં આવે આજે તો 2400 રૂપિયાથી 4330 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1071. લસણ 700થી 2960 રૂપિયા. રાયડો 800થી 994. અજમો 2275થી 3405 રૂપિયા. ધાણા 1000થી 1550. ધાણી 1000થી 1820 રૂપિયા. જાડી મગફળી 1000થી 1225. ઝીણી મગફળી 1000થી 1200 રૂપિયા. કપાસની વાત કરીએ જામનગરમાં તો 1250થી 1475. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે આજે તો 2000 રૂપિયાથી 4445 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 450થી 541. ડુંગળી 81થી 331. તુવેર આજે 1231થી 2271. મગ 1676થી 1971. એરંડો 800થી 1121. અડદ 1361થી 1841. ચણા 1101થી 1221. વાલ 491થી 1851. મેથી 551થી 1151. લસણની વાત કરીએ તો 881થી 3052.
ગોંડલમાં આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1276થી 2100, રાયડો 801થી 941, મરચાં 601થી 2801, ચોળી 800થી 1776, ઝીણી મગફળી 921થી 1326 રૂપિયા, જાડી મગફળી 851થી 1321, કપાસ 1061થી 1486, ધાણા 1000થી 1851. એ જ રીતે ધાણી આજે 1100થી 2301 રૂપિયા. ગોંડલમાં જો જીરાની વાત કરીએ આજે તો 3601 રૂપિયાથી 4391 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને જઈ અને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આવતીકાલે આપણે એ ચેનલ ઉપર પણ એક નવો સર્વેનો વિડીયો મૂકશું જે તમારા માટે ખૂબ જ ઉપયોગી હશે, એટલે એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.